સુરતના પાંડેસરાના લૂમ્સ કારખાનામાં કેટલાક કારીગરો દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હતો. આ ભાવ વધારાની માંગને હંગામો મચાવવામાં આવ્યો હતો. પ્રતિ મીટરે પાંચથી દસ પૈસાનો વધારો કરવામાં આવ્યો હતો. તેવી માંગ માંગણી સંતોષવા માટે કારીગરોએ પાંચથી સાત લૂમ્સ કારખાનાઓએ પોતાના બાનમાં લીધી હતી. કારખાને જઈ ઇલેક્ટ્રિક સ્વિચ ઓફ કરી હંગામો મચાવ્યો હતો. સુરતના પાંડેસરા વિસ્તારમાં લૂમ્સ કારખાનામાં કેટલાક કારીગરો દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હતો. કાપડમાં ભાવ વધારાની માંગને લઈને હંગામો મચાવવામાં આવ્યો હતો. પ્રતિ મીટરે પાંચથી દસ પૈસાનો વધારો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. માંગણીને સંતોષવા માટે કારીગરો પાંચથી સાત લૂમ્સ કારખાનાઓને પોતાના બાનમાં લીધી હતી અને કારખાનાએ કોઈ ઇલેક્ટ્રિક સ્વિચ ઓફ કરી હંગામો મચાવ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે અને બનાવ બનતા જ પાંડેસરા પોલીસ બનાવ સ્થળે દોડી આવી હતી. પોલીસે સીસીટીવીમાં દેખાતા કારીગરોને શોધી કાઢવા માટે તપાસ શરૂ કરી હતી. બીજી બાજુ વીવર્સની રજૂઆત બાદ પોલીસ દ્વારા પેટ્રોલિંગ શરૂ કરાયું હતું તથા કારખાનામાં રાબેતા મુજબ શરૂ થવાની આશા વ્યક્ત કરવામાં આવી હતી. Bureau report, Janadesh news.